મનસુખભાઈ રાઠોડ બોલે હાજી આપણે હવે હું પતિ ગયું એમ હમ ભાઈ તમે પ્રોગ્રામ કરો છો એનો કોઈ વાંધો નથી પણ તમે ક્યાં હવે બીજું ક્યાં બીજું હીરો થવાની વાત કરો છો પતિ કઈ વાત એમ પતિ ગઈ વાત

તો એવો તમને સારું લાગે ને વિચાર સારો લાગે દેવાનો હોય તમને એમ નથી બરાબર તો નહીં દેવાનો આ શબ્દ તમે બહુ ખોટું પેલા હું ક્યાંથી બોલું તમને વાત ખબર હે ના હું ઉપલેટા થી રાજકોટ જિલ્લા સુનિલ ચોવેસિયા બોલું

કે આપણે આગળ વધતા હોય ને તો આપણા માટે સારું કહેવાય હજી તમે તમે હજી તમે સલાહ દેવામાં જ પડ્યા છો હું એમ કવ છું કે સાહેબ કોઈ પણ માણસ હોય એનાથી ભૂલ થાય બરોબર એમાં એમાં ક્યાં બીજી કઈ ડીસીઝન હું એવો બધો ગાંડો માણસ હું મને કઈ ભાન નથી હું માનસિક છું મને હું ખબર ન પડતી પણ હું હવે આપડે આ શબ્દો બોલો ને વિચાર કરવો પડે કે આપડે આ શબ્દો બોલીએ ભાઈ સીસોડો આયેલો હોય તો નીકળી ગયો હોય એમાં ત્યાં કઈ ન હોય સીસોડા આવી ગયો હોય રવા પછી તો તમારે સડેલ રાડું હોય તો રવા નીકળી જાય એમ નાં નીકળાય ને તો આપડે તો વિચાર થઈ ને તમે હવે સીસોડા રાડું ભરાવી દો તો એમાં હું એ રાડું પોલું હોય કે રાતું હોય તો એમાં થી રવા નાં નીકળે હ હ,

કેસ કરવાના માતાજી ભાઈ ઈ તો હું તમને કઉ છું ભાઈ અત્યારે હાલ પોલીસ નામદાર કોર્ટ છે બાકી બીજું બધું ભૂલી જવાનું માતાજી અને ભોળાદોડા નું સત્ય આપડે જોયેલું છે

તો પણ અહીંયા પોલીસ સ્ટેશન ક્યાં રાખવાની જરૂર છે આ મારી માથે કેસ થયો પોલીસ સ્ટેશન માં જવું પડ્યું અને મારે પોલીસ માં જ જવું પડ્યું ઈ તો હું જાણું છું પોલીસ માં જવું પડે મઢર લઈ ગયા મને મઢર લઈ ગયા

તાજા ઘાય નો લાગે પછી વાયલા પણ લાગે વાયલા લાગે નિ માર ના જોવા બતાવતા બાકી ને તમે થાય જય પિતાજી બીજું